Bharuch માં વર્ષો પહેલા મકાનોમાં બનાવાતા ભૂગર્ભ ટાંકાની સંખ્યા ખૂબ મોટી હતી, પરંતુ પાણીની સમસ્યા ઓછી થવા લાગતા જૂના ભરૂચના ઘણા ખરા મકાનોની અંદર હવે આ ભૂગર્ભ ટાંકાની પૂરી દેવામાં આવ્યા છે. ભરૂચ શહેરની અંદર પારસીવાડ, ચકલા સાથે જ બળેલી ખો સહિતના જૂના ભરૂચના વિસ્તારોમાં કેટલાક પરિજનોના મકાનોમાં પાણીનો સંગ્રહ કરવા માટેના અદ્ભુત કહી શકાય તેવા ભૂગર્ભ ટાંકા હયાત પણ છે અને જેથી વરસાદી પાણીનો સંગ્રહ માટે મકાનના છાપરા પર પડતા તમામ વરસાદના પાણીને પાઇપ વડે ભૂગર્ભ ટાંકાની અંદર ઉતારી દેવામાં આવતા હતા અને તેની વ્યવસ્થા પણ સારી રીતે કરવામાં આવતી હતી.
આ ઘર અમે લગભગ 200 વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારા વડવાએ ટાંકાઓ અહીંયા ઊભા કર્યા હતા, જેમાં અમે વરસાદનું પાણી સંગ્રહ કરીએ છીએ, જે ખૂબ મિનરલ્સથી ભરપૂર મીઠું હોય છે, જે અમે અમારા રસોઈમાં, પીવામાં એ જ વાપરીએ છીએ. જ્યારે આજનું આરોનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી, જેને અંદરથી નિકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સથી, જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું. અગર આપણે આવી રીતના પોતાના ઘરમાં ટાંકીઓ ઊભી કરી વરસાદનું પાણી સંગ્રહ કરીએ તો આપણને પાણીની કિલ્લત રહેશે નહીં.
પોતાના ઘરના અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકા બનાવતા હતા. આજે પણ આ વિસ્તારમાં ઘણા ઘરોની અંદર ટાંકા છે. આ ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો જે સંગ્રહ કરી અને આખા વર્ષ દરમિયાન તેઓ આ પાણીને પીવામાં અને રાંધવામાં અને દરેક રીતે આ પાણીનો ઉપયોગ કરતા. આ પાણી એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહે છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે.